ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પંથકના ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. તાજેતરમાં થયેલા કમોસમી વરસાદના કારણે અહીંના ખેડૂતોને ભારે નુકસાની થઈ હતી. મગફળી અને સોયાબીન સહિતના ખરીફ પાકોને મોટું નુકસાન થતાં ખેડૂતોની હાલત કફોડી બની છે. પરંતુ આ સંકટના સમયમાં તેમની વહારે આવી છે કોડીનાર તાલુકા કોઓપરેટિવ બેન્કિંગ યુનિયન લિમિટેડ. ખેડૂતોને આગામી વાવણી માટે તાત્કાલિક સહાય મળી રહે તે માટે મહત્વપૂર્ણ જાહેરાત કરાઈ છે. બેંક દ્વારા 10,000થી વધુ ખેડૂતોને શેરડી સહિત અન્ય પાકોના બિયારણ અને વાવેતર માટે 0% વ્યાજે રૂપિયા 10,000 સુધીનું ધિરાણ આપવાનો નિર્ણય લેવાયો છે, જેનાથી કોડીનાર તાલુકાના ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી છે, કારણ કે સરકારી સહાયની રાહ જોયા વગર તેમને તાત્કાલિક આર્થિક ટેકો મળશે. આ સમગ્ર નિર્ણય કેવી રીતે લેવાયો અને ખેડૂતોને કેટલી રાહત મળશે? કોડીનાર તાલુકામાં કમોસમી વરસાદે ખેડૂતોના સપના ધોઈ નાખ્યા છે. ખેતરોમાં તૈયાર થયેલો મગફળી અને સોયાબીનનો પાક નાશ પામ્યો છે. ખેડૂતો પાસે નવી સિઝન માટે બિયારણ ખરીદવાના પણ પૈસા નથી. ત્યારે પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીએ આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સહકારી અગ્રણીઓ સાથે અસરગ્રસ્ત ખેતરોની મુલાકાત લીધી. ખેડૂતોની વેદના જોઈ તેમણે તાત્કાલિક કોડીનાર તાલુકા કોઓપરેટિવ બેન્કિંગ યુનિયન લિમિટેડના ચેરમેન પ્રતાપસિંહ એસ ડોડિયા અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ સાથે બેઠક કરી ખેડૂતોને મહત્તમ મદદ કરવા માટે હૃદયપૂર્વક અનુરોધ કર્યો. દિનુભાઈ સોલંકીના અનુરોધના પગલે યુનિયન બેંકે આજે એક મોટી જાહેરાત કરી. બેંક સાથે જોડાયેલી સંયોજિત મંડળીઓના 10,900 જેટલા સભાસદ ખેડૂતોને સભાસદ દીઠ રૂપિયા 10,000 સુધીનું ધિરાણ આપશે. સૌથી મોટી વાત એ છે કે આ ધિરાણ 0% વ્યાજ દરે આપવામાં આવશે. આ ધિરાણ મુખ્યત્વે શેરડીના બિયારણની ખરીદી માટે અપાશે, જેનાથી ખેડૂતો વ્યાજ વગર આગામી વાવેતર કરી શકશે. જ્યાં એક તરફ સરકારી સહાય ક્યારે આવશે તે નક્કી નથી, ત્યાં તાત્કાલિક મળનારો ટેકો ખેડૂતો માટે સંજીવની સમાન છે.
કોડીનાર તાલુકામાં અને સમગ્ર GUJARAT માં દિવાળીના તહેવારો પછી જે કમોસમી વરસાદ થયો, એનાથી લગભગ લગભગ 12થી 15 ઇંચ વરસાદ કોડીનાર વિસ્તારમાં પડ્યો. ખરીફ પાકો જેવા કે મગફળી અને સોયાબીન, એનો પાક ખેતરમાં તૈયાર હતો અને આટલો બધો વરસાદ થવાથી એની પાકનું સંપૂર્ણપણે નાશ થયો છે અને ખેડૂતો ખૂબ જ આર્થિક મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ સમય દરમિયાન અમારા માર્ગદર્શક અને પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી સાથે આખા તાલુકામાં ખેડૂતોના ખેતરોની મુલાકાત લેતા દિનુભાઈએ બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરને અનુરોધ કર્યો હતો કે 100 વર્ષ કરતાં વધારે જૂની ખેડૂતો સાથે જોડાયેલી આ બેંકે પણ ખેડૂતોની વહારે આવવું જોઈએ. આથી અમે બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં ખૂબ જ પુખ્ત નિર્ણય કરી અને કોડીનાર તાલુકા કોઓપરેટિવ બેંક સાથે જોડાયેલ મંડળીઓના 10,900 કરતાં વધારે ખેડૂત ભાઈઓને અમોએ સભાસદ ખેડૂત દીઠ 10,000 રૂપિયાનું ધિરાણ આપવાનું નક્કી કર્યું છે અને આ ધિરાણ 0%ના વ્યાજથી આપવામાં આવશે. આવનારા દિવસોમાં જ્યારે કોડીનાર સુગર ફેક્ટરી પર ચાલુ થઈ રહી છે અને ખેડૂતોમાં પણ શેરડીનું વાવેતર કરવા ઘણો બધો ઉત્સાહ છે, ત્યારે આ ખેડૂતો શેરડીનું વાવેતર કરી શકે એ માટે પણ શેરડીનું બિયારણ ખાતર ખરીદવા માટે ખેડૂતોને મદદરૂપ થવા માટે અમે આ 10,000 રૂપિયાની 0%એ ખેડૂત દીઠ લોન આપવાનું વિચાર્યું છે.
સર, આમાં કેટલું બેંકને ખર્ચ લાગશે મતલબ?
બેંકને આમાં બેંક પોતાના ફંડમાંથી 11 કરોડ જેવી રકમ ખેડૂતોને 0%એ આપવા જઈ રહી છે.
યુનિયન બેંકને માટે દિનુભાઈ સોલંકી જે માજી સંસદ સભ્ય છે, એની અમે અને ભાજપ પરિવારના જેટલા સભ્યો છે એ બધે ગામડે ગામડે જઈ સર્વે કર્યો. એટલા દિવસથી જે આમ કે એક એક ખેતરે જઈને જે નુકસાન થયું છે, કારણ કે સરકારે તો આપવાનો છે એવી જાહેરાત કરી જ છે, પણ એની પહેલાં જે એ પૈસા આવતા પહેલાં કે અમે યુનિયન બેંકના દિનુભાઈએ નામે બધે એવી વાત કરી કે અમારે ખેડૂત માટે પૈસા દેવાની છે, તો યુનિયન બેંકે અમારી વાત માની લીધી છે ને 11 કરોડ રૂપિયા જેવી રકમ જે ખેડૂત માટે છે તેને ખાતા દીઠ બધાને 10-10 હજાર રૂપિયા આપવાનો જાહેરાત કરી છે બેંક. તો કોડીનાર તાલુકા વતી અમારી યુનિયન બેંકને, અમારી જ યુનિયન બેંક કહેવાય એ વતી આપણે યુનિયન બેંકનો સૌથી બધે ડાયરેક્ટર બોર્ડ, ચેરમેન સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કોડીનાર વતી. જો આનો બેંકે અમને કીધું છે કે અમે વ્યાજ નથી લેવાના, અમે વ્યાજ વગરની જ લોન આપવાના ધિરાણ. ને ખેડૂતને અત્યારે જે પૈસાની જરૂરિયાત છે કે જે બિયારણ લેવું છે, ખાતર લેવું છે, એના પૈસા નથી હોતા, એટલે કાલથી જ બેંકમાંથી જે બધાના ખાતામાં જેને જરૂર હશે એના કાલનાથી જ ખાતામાં પૈસા નાખવામાં આવશે, એટલે બેંકના ખેડૂત બધા લઈ શકશે ને એનું કામ ચાલુ કરી શકશે ને કોઈ પાસે હાથ લાંબો નહીં કરવો પડે ખેડૂત.